હરેશભાઈ પટેલ દિગ્દર્શિત ગુજરાતી ફિલ્મ "ઈશ્વર ક્યાં છે"ની સ્ટાર કાસ્ટે અત્રેના ઇપી સિનેમા ખાતે પત્રકાર પરિષદને સંબોધી હતી અને ફિલ્મ વિશેની રસપ્રદ માહિતી આપી હતી. આ વાત આપણે તેમની પાસેથી સાંભળીએ.
ઘર સમાન છે. 5 વર્ષ સુધી આ એક જ સ્ક્રિપ્ટ ઉપર કામ કરીને આટલી સુંદર વસ્તુ બનાવી. અને બીજી, મને અંદરથી આ ફિલ્મ જ્યારે અમે ડબિંગ, ફિલ્મ તો અમે જોઈ નથી, પણ જ્યારે આર્ટિસ્ટ ડબિંગ કરવા જાય ત્યારે ફિલ્મ જોવે ને આખી, ત્યારે આ ફિલ્મ જોઈને મને પોતાને એવું ફીલ થયું કે આજે ફાસ્ટ જમાનો છે, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર પણ લોકો 30 સેકન્ડથી વધારે વિડીયો નથી જોતા, બરાબર? કોઈ જોડે ટાઈમ નથી. એવા સમયમાં ગીતા વાંચવાનો ટાઈમ તો સાહેબ કોની જોડે હોય? તો જેની પાસે ગીતા વાંચવાનો ટાઈમ નથી ને, એ ગીતા જોવા માટે આ ફિલ્મ જોવા આવે.
વિનાવું તારા રે દ્વારે વાર ના કરતું, સમય નથી મારે, મને દુઃખ પડ્યું છે મોટું, ઈશ્વર તું ક્યાં છે?
ફિલ્મની વાર્તા એવી છે ને કે એમાં કોઈ વિશેષ પ્રદેશની વાત નથી કે વડોદરામાં થઈ કે રાજકોટમાં થઈ. એક એવી વાત છે કે જે વાતની અંદર આપણને આજે રાજકોટ યાદ કરીએ આપણે તો આપણા ગેમ ઝોન આપણે બંધ જોઈએ છે અને એવી ઘટના બને ત્યારે આપણને પ્રશ્ન થાય કે ઈશ્વર ક્યાં છે, જાણી શકે એ પ્રકારની આ ફિલ્મ છે.
અને જેમ મેહુલભાઈએ કીધું એવી રીતે આ ફિલ્મની વાર્તા તો બહુ સરસ છે, ખાસ કરીને ઈશ્વરને પણ સવાલ થઈ જાય છે કે માણસના મનમાં શું સવાલ છે. અને ઈશ્વર પોતે ટ્રેલરમાં પણ એવો સવાલ કરે છે કે માણસ ભક્તિ કરે છે છતાં મૃત્યુ કેમ પામે છે?
તો મને મારી મરેલી મારા આત્મા સાથે એકવાર મેળવ, નહીં તો કહી દેજે તારા દેવાજી દેવ મહાદેવને કે મને આ ક્ષણે મૃત્યુ આપે, મૃત્યુ આપે, મૃત્યુ આપે.
અમે આવેલી ફોર્મ્યુલા ફિલ્મ નથી, આ ડેપ્થવાળી ફિલ્મ છે, એથિક્સવાળી ફિલ્મ છે અને કોઈ પણ સામાન્ય વ્યક્તિને પોતાની અંતરાત્મા સાથે કનેક્ટ કરાવે એવી ફિલ્મ છે.